વલસાડ શહેરના ચાર રસ્તા નજીક આવેલી BSNLની ઓફિસમાં જામી દારૂની મહેફિલ. ઓફિસનો વોચમેન અને પારડીની ખાનગી કેન્ટીનનો કર્મચારી નશો કરતા ઝડપાયા. દારૂ પીને ધમાલ કરતા બંને શખ્સોની પોલીસે અટકાયત કરી. સરકારી કચેરીમાં દારૂની રેલમછેલથી ચકચાર. વલસાડ શહેરના ચાર રસ્તા નજીક આવેલી BSNLની મુખ્ય ઓફિસ વિવાદમાં આવી છે. સામાન્ય રીતે જ્યાં સરકારી કામકાજ થતું હોય છે, ત્યાં મોડી રાત્રે દારૂની મહેફિલ જામી હોવાની ઘટના સામે આવી છે. ઓફિસના જ વોચમેન અને અન્ય એક ઈસમે દારૂના નશામાં ધમાલ મચાવતા આસપાસના લોકો જાગી ગયા હતા અને પોલીસને જાણ કરી હતી. વલસાડ શહેરના પોશ વિસ્તાર ગણાતા ચાર રસ્તા નજીક આવેલી BSNLની ઓફિસ શરાબના અડ્ડામાં ફેરવાઈ હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. પ્રાપ્ત વિગત મુજબ, BSNL ઓફિસમાં ફરજ બજાવતો વોચમેન અને પારડીની એક ખાનગી કેન્ટીનમાં કામ કરતો કર્મચારી, એમ બંને મળીને ઓફિસના પ્રિમાઇસીસમાં દારૂની મહેફિલ માણી રહ્યા હતા. દારૂનો નશો ચડતા બંને શખ્સોએ ધમાલ મચાવવાનું શરૂ કર્યું હતું. સરકારી કચેરીમાં હોબાળો થતા જાગૃત નાગરિકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસ કાફલો તરત સ્થળ પર પહોંચ્યો હતો. પોલીસે સ્થળ પરથી દારૂની મહેફિલ માણતા વોચમેન અને કેન્ટીન કર્મચારીને ઝડપી પાડ્યા હતા. એક સરકારી કચેરીમાં આ રીતે ખુલ્લેઆમ દારૂની મહેફિલ યોજાતા શહેરમાં ભારે ચકચાર મચી જવા પામી છે. હાલમાં પોલીસે બંને આરોપીઓની અટકાયત કરી છે અને તેમની સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો નોંધી વધુ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.